મહાદેવ, કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ. તો આજે આપણે ભેળ બનાવવાની છે. તો આપણે ભેળની રેસીપી જોઈ શકીએ કે આપણે બધું તૈયાર કરી લીધું છે. તો જો આ છે આપણે ટમેટાં, સેવ, ડુંગળી, બટેટા. બટેટા બાફવાના છે, તો આપણે બટેટા જોવી એ આપણે જોવાના છે. તો કાજલને પૂછી ભેળ કઈ રીતે બને.
બટેટા બાફીને પછી એનો માવો બનાવવાનો અને વઘારવાનો, પછી ટમેટા, ડુંગળી, દાડમ બધું મંગાવ્યું છે, જે આવે છે. અને આટલું સુધારણ છે ને પછી છેલ્લે સેવ નાખવાની અને ચટણી બનાવવાની.
હા, તો કન્ટિ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ચટણી આંબળિયાની બનાવવાની છે, તો આપણે જોવાની છે કે ચટણી કઈ રીતે બને. તમે ન જોઈ હોય તો તમને કાજલ આજે શીખડાવી દે ચટણી કેમ બનાવવાની, બરોબર? તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકીએ છીએ કાજલ બટેટા ફોલે છે, તો આપણે જોવાનું છે. તો આ ભેળમાં નાખવાના બટેટા છે, બરોબર? તો આ બટેટા ફોલવાના છે.
એક ડીશ લેતા હોય ને બટેટા
તો આપણે હવે ડીશ લેવા જાય છીએ, તો આપણે ડીશ લઈ લઈ. તો આપણે જોઈ શકીએ છીએ આપણી આ ડીશ છે. તો આપણે જો આ ડીશ લેવી છે, આપણે આ ડીશ લઈ લીધી છે. તો હવે આપણે જોવી બટેટા ફોલે છે. આ ભેળમાં નાખવાના બટેટા છે. તો જો બટેટા છે, જો આ ડીશ, જો આ બટેટા ફોલે જાય પછી આપણે માવો સાદો બનશે ચટણી મીઠાવાળો.
આવડી ગમતી ડીશ લેવા વાય આમાં ને આમાં ફોલી નાખ.
તો આપણે કન્ટિન્યુ
વઘારીને બનાવે તો વઘારીને બનાવે, આપણે સાદો બનાવીશું, મોડું ન થઈ જાય ને તો
બટેટા હાલો રેડી. જો કાજલ નાખે છે માવો, માવો નખાઈ ગયો છે. તો હવે બ્લેન્ડર ફેરવે છે. તો આપણે જોઈ શકીએ છીએ બ્લેન્ડર ફેરવે છે. જો હવે બ્લેન્ડર ફેરવવાનું, તો આમાં આપણે બ્લેન્ડર ફેરવશું. હવે જો ધીમે ધીમે દબાવતા દબાવતા ફેરવશે. જો આવી રીતના કરે એટલે થઈ જાય. હા, આપણું પાણી તૈયાર થઈ ગયું છે. હવે આમાં કાંઈ નાખવાનું નથી, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે જવાના છે મમરા લેવા. કીધી આપણે ટમેટા અને ડુંગળી સુધારવાની છે. તો બા આપણે ટમેટા ડુંગળી સુધારશે. તો આપણે ડુંગળીનો બ્લોગ જોઈ શકીએ છીએ. તો આપણે જોઈ લીધો, બાએ ડુંગળી લઈ લીધી છે અને કાજલ એને બધું આપી દીધું છે. તો બા હવે સુધારવા બેસી જાય ને કાજલ મેળી બટેટા ભરવા. તો આપણે જોઈ શકીએ છીએ કે બટેટા આપણે ભરે બા નોખા કરે ટમેટા, અને હમણાં બા ટમેટા સુધારશે. જો જોવી,
પાણી એવું કરવાની બાપા બધું
જો હા બા ટમેટા સુધારાય છે.
બધું
તો બા ટમેટા સુધારે છે, આપણે જોઈ શકીએ છીએ. અને ટમેટા ભેળમાં નાખવાના માટે હંમેશા ઝીણા જ સુધારવાના, તો કોઈ દી મોટા નહીં સુધારવાના. હા, તો જ આપણી ભેળ સારી બનશે, નકર આપણી ભેળ સારી નહીં બને. તો આ આપણા બા છે, તો આપણે બાને જોઈ શકીએ છીએ. આપણે બાને હવે આપણે બાને ટીવીમાં લેશું, પછી આપણે બધીએ લેશું.
બીજી શરીર દે ને આ નથી આવતી.
આપો હાલો બીજી સરી ગઈ
તો આપણે બાને જોઈ શકીએ છીએ. અને બા ઓલા મશીનમાં મશીનમાં ડુંગળી કરી નાખી હોય તો નહીં હાલે?
બાય. અહીંયા મશીન આ છે ને, આ મશીન છે કે એવું બીજું છે?
હા, એ જ છે, લઈ લે.
આમાં
જો જો આપણે જો ડુંગળી અને ટમેટા આપણે સુધારાય છે, તો આપણે જોવી તો તો જો આ શેનું મશીન છે કાજલ?
અમે રોઈ ડુંગળી
આ છે ને ડુંગળીના ડુંગળી સુધારવાનું મશીન છે.
ડુંગળી મરચા બધું સુધારે.
હા,
આમ આમ કરવી ને ક્યાં ગયું?
એમાં ન હોય.
આમાં જ હોય,
હા,
હા, એવા જ હોય.
મને આવડે ને.
જો મશીનમાં એમ હોય.
પછી એના આમ ખેંચવાનું ઉપર જાવ, આમ ખેંચીએ ને એટલે કટકા થઈ
જો આમાં રાખ, પેલા પેલા ઊભી નાખી દેવા દે, ઊભી રહે તું નિરાંતે.
પેલા એટલા કટકા કરી
જો આવી રીતના આપણે આમ મૂકવાનું, બરાબર, પછી નાખી દે.
તમે રીલ્સ બનાવો છો?
જો આમાં આપણે જોઈ શકીએ છીએ, આપણે આ ઝીણી આવી ગઈ છે, ઝીણીને આપણે જોઈ લ્યો.
લ્યો, સરખું કરી નાખો.
જો આ ઝીણી આવી ગઈ છે.
ક્યાં ગયા તા જીવી તમે?
ખારાવાળા લેડીમાં.
ખારા
તો જો આ કાજલને આવડતું નથી, પણ હું શીખડાવું ધીમે ધીમે, તો આપણે જોઈ લ્યો.
થઈ ગયું. હું
હવે એમાં ડુંગળી
કેમ આમ થાય છે?
એમ ન હોય પણ
આયો તમે કરો.
હા, હેલો ગાઈસ છે, આ બનાવે છે વિડિયો.
મારો Nikunj કરે છે, આપણને ફાવ્યું નહીં.
ભાઈ, એમ હું કામ કરવાનું, પણ
પણ બધા સુધારવી પડે ને કે ફાડા ન નખાય કઈ
માથું બહુ આવે.
ફાડા જ નખાઈ દે એમ.
રોટીના ફાડા ન નખાય.
ફાડામાં આમાં જો
તો આપણી બેનપણી ઝીણી આવી ગઈ છે આપણે સાથ દેવા માટે.
હા,
મારું નામ ઝીણી છે, ઝીણી નથી પણ ઝીણી છે.
તાર નામ શું છે છોકરી?
જો આવી રીતના
મારું નામ છે, પણ મારું નામ
હેમાંશી નામ છે કા.
એ ઝીણી માંડ
એ મારી પાછી બેનપણી બની ગઈ છે ઝીણી હેમાંશી.
કેમ આમાં
નો ફાવે તો હાથે સુધાર નાખવી, રેવા દ્યો. હાલો એમાં નાખો, માં રેવા દ્યો.
નાખો હું
ધીમે ધીમે.
આ છે મશીન.
હવે
હવે થાય
હમણાં તમે બહુ જાવ છો માતાજી, હે?
ક્યાં ખેલ ગયા પછી ઓલા રવિવાર આવે, એ રવિવારે તુલસી શ્યામ
થાય છે
ધીમે ધીમે થશે બેટા.
જવાનું છે મારે.
તુલસી શ્યામ જવાનું
એટલે મારે પડવાનું જાવું જાવું જ ને.
બધા ગયા તા.
થાય છે ને તો જ કરજો, નકર રેવા દેજો. થાય છે ઝીણી ઝીણી હારી સુધારે છે બા. ભેળમાં અને પાણીપુરીમાં નાખવી હોય ને એટલે
હા, એટલે એમ તો કઉ છું, એટલે
તમે એમાં નાખી દો ને એમને એમ નાખી દો ગરબો
ગરબડ
હા બસ જો એમ એમ લગભગ એમ જ તમે કર્યું ને એમ જ.
બે બટકા કરીને એમ જ હોય, અમે એમ જ કરીએ. હું કરું છું, મને ખબર જ હોય ને કાજલ, તું મને શીખડાય છે.
હવે મને આવડી ગયું, હવે મને ફાવશે, હવે હું કરું.
આમાં નાખીને ઊંધું કરતો પડી જ જાય ને, એ થોડું ઢીલું જ હોય.
હા પણ આવડી જશે, હવે આવડશે. લ્યો ફરે છે ને ગોળ ગોળ, નહીં ફરતું તો ખોટે ખોટી મહેનત થાય. એટલે ચાપ દબવાની, ઓલું દબી આ બટન દબો.
ઓલું નથી નાખવાનું, બટન ન હોય દબાવવાનું કાંઈ, એ જોવાનું હોય.
ધીમે ધીમે કરજો, દોરી ન ઓલી થશે.
કાંઈ આને ન હોય.
આ બા તોડી ન નાખે, ધ્યાન રાખજો.
કાંઈ ઓલો બાવલો લઈ આવ્યો, આવું મોટું સો રૂપિયાનું.
હા, કેટલા
પચાસ રૂપિયા.
હા પસંદ હોય
Nikunj જો બધી કરે છે ત્યાં સુધી આપણે બટેટા જોઈ લેવી.
જોવો તો કેવી કરવી જો આમાં થઈ જાય કૂસો જોવો તો હવે કરવું
આલે આ નાખી દે,
રેડી રેડી, હજી થોડીક કરી નાખવી છે.
આ નાખી દે. હા, ઈ
હાલે ઝીણી ભેળમાં ઝીણું ઝીણું સુધારે. હાલે
સારું થઈ ગયું લે, આ સારું કીધું લે.
તમને નથી ખબર છે?
બા, તમે કુકર ખોલો ને.
આ ખોલવું બેટા, આખી બસ મસાલો. હા, આખી બસ
જો આપણે ડુંગળી થઈ ગઈ તૈયાર થઈ ગઈ ને કચુંબર.
રેડી, હાલો રેડી. હવે એમાં ને એમાં રહેવા દો, હમણાં કાઢી લે. બટાટા થઈ જશે ને બા?
તરત થઈ ગયા છે. હા, બસ એટલું પાણી માપે મૂક્યું છે.
હાલો, હવે હું ફોલી નાખું. હવે તમે
હા,
જો બીજી કાજલ શું કરે છે? ભેળ મારે કેટલું તૈયાર થયું છે એ આપણે જોઈ લઈએ. તો કાજલને પૂછી જો, કાજલજી કેટલું ભેળ મારે તૈયાર થયું છે?
પાણી બનાવું છું ભેળમાં નાખવાનું. જો પાણી બની ગયું છે, આમાં ઓલો પાવડર નાખ્યો અને ગળ નાખ્યો છે. હવે આમાં છે ને, હા, ગળ ગળ નાખ્યો છે અગાઉ.
આંબળિયાનો પાવડર નાખ્યો છે ને? હમ
એમાં મીઠું, ચટણી અને ઓલું જીરું નાખવાનું ને બટેટું થોડુંક નાખવાનું, પછી એને બ્લેન્ડર ફેરવવાનું.
હમ
અને આ બધું જો ટમેટા, પછી સફરજન, આ શું છે?
દાડમ, સફરજન, દાડમ, ટમેટા, માવો અને સેવ.
દાડમ દાડમ, ડુંગળી, બધું. હા, બધું તૈયાર થઈ જશે તો આપણે બ્લેન્ડર.
જો ભેળમાં એટલી વસ્તુ નાખવાની હોય અને મમરા, એટલે ભેળ આપણે થઈ જાય કમ્પ્લીટ. અને આ આપણું પાણી છે.
હાલો, હવે એમાં થોડુંક બટાટાનો ભૂંદો નાખી દેવાનો, એટલો હોય ને.
જો આ પાણી આપણે જોઈને, જો પાણીમાં બટેટા જુદો ને આંબોળિયા લેવાના, આંબોળિયાનું પાણી લેવાનું. કાજલ નાખે તો આપણે જોઈ શકીએ છીએ. અને મમરા લેવાના છે ને આપણે.
હા, મમરાની કોથળી લેવાની છે ને ચવાણું પડ્યું છે અને સેવ, ચવાણું તો છે.
હા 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 અને ચવાણું આપણે ભેળમાં નાખશું.
આને બ્લેન્ડર ફેરવી. હાલો, હું બ્લેન્ડર
તળે છે તો આપણે જોવી કાજલ. જો કઈ રીતે મમરા તળવાના હોય કાજલ?
લાય તળી નાખ.
બા તળે છે, બાને ખબર છે.
તળવા એમાં શું
હું મસાલો બનાવું.
બા જોવો તો કેટલું તેલ હોય બા આમાં, કાજલને કઈ ખબર નથી પડતી.
ઓલું લોહી ઓલું લાય કાઢવું, એમને કેમ નાખવું?
તો જો આપણે આ લોયું લઈ લઈ બીજું.
કાસરોટ આપું છું, ખમાઈ મૂકી દો, મૂકી દો પાછું. આમાં કાઢો પા, કાસરોટમાં મમરા લે. આ દે.
તો જો આપણે કાચરોટ લઈ લીધી છે. બા તેલ પાછું કાઢે છે. કાજલે વધારે મૂકી દીધું હતું બા, એમાં હમાય ને એટલે તમે કરી નાખજો.
હા, હમાય એમ જ ને,
હા એમ એમ જ ને, આપણે ક્યાં જાજા નાખવા. જો આ મમરા તળે છે બા.
એમાં હમાય એટલા તળી નાખું.
હા બા એમ હમાય એટલે તળી નાખો, બીજી કાંઈ વાત આપણે લાંબી નથી કરવાની. જો જો આ મસાલો તૈયાર થાય છે આપણો.
મને મીઠું ઓછું જ લાગે છે તમારા લીધે.
શાકીને નાખજે પછી, અત્યારે નાખતી નહીં, પછી ખારું થઈ જાય પાછું.
ભલે થઈ જાય, તમને ખારું ભાવે.
મને ખારું ભાવે.
હાથેથી કરી
જો બા મસાલો લે છે.
હળદર ઉપર લઈ લો બા, ડબ્બી દે, આટલું દઈ દો જોઈ જવે.
મને નથી જોતી બસ ને પીળા ઓછા થાય તો કઈ વાંધો નહીં.
હા એમાં કંઈ વાંધો નહીં તમ તારે એ તો.
આમાં કઈ વાંધો નહીં.
જો આપણે બા કરે છે બધું, તો આપણે જોવાનું છે રેપીસી.
રેસીપી નહીં, રેસીપી.
રેસીપી આ જો બાએ તો નાખી દીધા. વાહ બા વાહ, પીળા.
પીળા રેડ હળદર જેવા કે.
હા, પીળા હળદર જેવા થઈ ગયા. બા નાખે, નાખી દો બા, હમાઈ જાય બધા. નાખી દો, નાખી દો, નાખી દો બધા, નાખી દો બા, નાખી દો.
નાખી દે, નાખી દે બેટા.
નાખી દો. જો બા, હાથ મારા બાએ નાખ્યા હો બા એટલા.
હાંસી જો મારે અરે એ નીચેથી દે હાંસી.
જો હાંસી છે, હાંસી બાને જોઈ છે તો આપણે હાંસી આપી દઈ.
હા, હું ફેરવે જાતો.
તો બા જો કરે છે, થઈ જાય ને બા?
હા હા ભાઈ, થઈ જ જાય ને.
જો કેવા પીળા પીળા, સફેદમાંથી પીળા થઈ ગયા. આમાં શું નાખ્યું તમે? જો કલર નાખ્યો.
કલર નાખ્યો. આ તમે માવો ખાધો હોય ન હોય ને તો માવો ચાખી દો હજુ.
તું ચાખી જો, તને ખબર પડે.
તમે નથી ખાધો માવો? ચાખી હે
ના ખાધો. જો હા ખાલી.
તો કઈ કામ નથી, મેં ચાખી લીધો.
હા, હવે આપણે ભેળ તૈયાર થઈ જાય તો આપણે વિડીયો એક બનાવી નાખશું અને મૂકી દેશું, એટલે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. જો આપણે તેલ નાખે છે કાજલ, તો આપણે જોવી કે કેટલું કેટલું કાજલ તેલ નાખવાનું હોય.
તેલ તો ઘણું નાખવું પડશે મમરા તળવામાં.
બે ત્રણ પાવડા જોઈ,
કેટલા પાવડા બા?
બે ત્રણ પાવડા તળવા, ખાલી ફેરવવાના જોઈએ ને, થોડા કઈ તળવા છે એને. શાકની
જોજો તું માફિયા નાખજે, બધી બગાડ ન કરતી ખોટો મરચાની ગોળે.
તે દીવા મેં મરચા કરવા તેલ કાઢ્યું ને તો મને શું કે એ કે એ કે હવે તેલ લઈ કે ક્યાં નાખે, એને નાખી ન દેવાનું, રાખવાનું હોય.
મરચાં તો એમને કરાય.
હા ભાઈ, એટલું કઈ મમરા કઈ પછી તેલ વાળા આ બધા બધા તું ચડી નાખ ને ભાઈ, એમાં હમાય એટલા મગજમારી શું કરતી હોય જ્યારે હોય તે.
કેટલા તળવાના છે? ઓજુ ઓલા તો સી એટલું બધું નહીં જોઈએ તો
શાકની જેમ ફેરવવાના હોય કઈ.
શાકની જેમ ફેરવવાનું.
હું કાપી નાખે એટલે જોઈજો.
હા, એમાં તેલ ઝાઝું ન હોય.
હમ ચાલો મમરા નાખો.
ઘડીક એ વિડીયો બંધ કરો, બીજો વિડીયો શરૂ કરો.
બે ત્રણ પાવડા જોઈએ બે.
હું એ કાપી.